ITM Vocational university તરફથી SET2025 Scholarship Test રવિવારના રોજ યોજવામાં આવ્યો હતો. દરેક વિદ્યાર્થીના હિત માટે આ ટેસ્ટ રાખવામાં આવ્યો છે. ભાગ લીધેલા દરેક વિદ્યાર્થીને કંઈક ને કંઈક શિષ્યવૃત્તિ જરૂર મળશે અને જે શ્રેષ્ઠ પ્રથમ ક્રમાંકે આવશે તેને પૂરેપૂરી ફી માફ કરી દેવામાં આવશે. આઈટીએમ દર વર્ષે આવા કાર્યક્રમ યોજે છે અને સફળ પણ થાય છે. આઈટીએમનો પ્રયત્ન હંમેશા એ જ રહ્યો છે કે વિદ્યાર્થીના ભવિષ્યમાં તે ભણતરથી વંચિત ન રહી જાય. ત્યારે 200થી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
Improve your English also અને કંઈ કંઈ જાણવા મળશે. આજરોજ આઈટીએમ દ્વારા ખૂબ જ સુંદર સ્કોલરશિપની એક્ઝામિનેશનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 200થી વધારે વિદ્યાર્થીઓએ એક્ઝામ આપેલી છે અલગ અલગ સેન્ટર ઉપર. માંજલપુર વિસ્તારની અંદર એસસીસીની અંદર આ સેન્ટર આપવામાં આવ્યું છે, જેમાં બાળકોએ ખૂબ જ ઉત્સાહભેર આ એક્ઝામ આપી છે. આઈટીએમ દ્વારા એટલું સુંદર આયોજન કરવામાં આવ્યું છે કે જે બાળકોને ફીસમાં પ્રોબ્લેમ થતી હોય છે ફાઇનાન્શિયલી, તો બાળકો ભણવામાં વંચિત ના રહી જાય એના માટે આઈટીએમ સ્પેશિયલ આ સ્કોલરશિપ આપી રહી છે, જેને કારણે એ લોકોને ફીમાં રાહત થશે અને સારામાં સારું એજ્યુકેશન એ લોકો મેળવી શકશે.
શું છે એક્ઝામ આપીને ખાસ કરીને શું એ લોકોને ફાયદા થશે?
એક્ઝામ આપવાથી એમને જે એક્ઝામની અંદર એ લોકોના માર્ક્સ આવશે, એ માર્ક્સના હિસાબથી આઈટીએમ કોલેજ એ લોકોને સ્કોલરશિપ આપી રહી છે અને બધા વિદ્યાર્થીઓનું જે આ એક્ઝામનું લેવલ છે એ કોન્ફિડન્સ લેવલ પણ વધે અને આગળ જતાં એ લોકો ઇંગ્લિશ મીડિયમની અંદર વધારે એક્ટિવ થાય અને ઇંગ્લિશ મીડિયમમાં એ લોકો એક્ઝામ આપવા માટે તકલીફ ના અનુભવે, એના માટે આ લોકોએ આ એક્ઝામનું પ્લાનિંગ કરેલું છે.